આજ મિત્રો અમે આવી ગયા છે પીલા ભાગવા. તમાકુ આવી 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 છે, જોવાનું ભૂલતા નહીં. આ પીલા ભાગવાના મોટા થઈ ઓમ કરીને ઓમ ભગાય છે. આવડા આવડા મોખરા છે. પીલા ભાગવાનું ચાલુ છે. તમાકુ આવી છે, તમારે જે છે કોમેન્ટમાં જણાવજો મિત્રો. ખાસ બના રહેજો અમારા વિડીયામાં કે પીલા ભાગવાની નવરાશ હોય તો આવી જાજો મિત્રો ફટાફટ ભગાવા. મજૂરી મજૂરી નહીં. વઠોળી પીલા ભાગવાનું ચાલુ જ છે. આ મોકરા આવી ગયા છે ચકચક, ઘણા નહીં. તમાકુ આવી છે. લાઈક સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો મિત્રો. જય માતાજી.